આજે આપણે કોમ્પ્યુટરની પેઢીઓ વિશે સમજીશું. આ ટોપિક પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો છે. મોસ્ટ ઓફ પરીક્ષામાં આ ટોપિકમાંથી એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો ચાલો શરૂ કરીએ. કોમ્પ્યુટરની પેઢીઓને સમજતા પહેલાં કોમ્પ્યુટર કઈ રીતે કાર્ય કરે છે તે આપણે સમજવું જરૂરી બને છે. તો સૌપ્રથમ આપણે એ સમજીએ. હવે જ્યારે તમે કોઈ પણ કીબોર્ડ કે માઉસ દ્વારા ઇનપુટ દાખલ કરો છો ત્યારે પ્રોસેસર તેની ઉપર પ્રક્રિયા કરી અને આપણને ડિસ્પ્લેમાં આઉટપુટ તરીકે વસ્તુ બતાવે છે. કઈ રીતે? તો કે ફોર એક્ઝામ્પલ, મેં કીબોર્ડની અંદર કે પ્રેસ કર્યો, તો એ મેં શું કર્યું? ઇનપુટ કર્યું. હવે આ કે જે છે એને ડાયરેક્ટ કે નથી પહોંચતો, એને ઇલેક્ટ્રોનિક સિગ્નલ પહોંચે છે સીપીયુને. સીપીયુ શું કરે છે? જે ઇલેક્ટ્રોનિક સિગ્નલ પહોંચ્યા હોય એને કન્વર્ટ કરે છે કોઈ ઇમેજની અંદર જે આપણે જોઈ શકીએ, અને એને ડિસ્પ્લે ક્યાં થાય છે? તો કે મોનિટરની અંદર. મોનિટરની અંદર આપણને કે દેખાય છે. આ આખી પ્રક્રિયા જે છે કોમ્પ્યુટરની અંદર થતી હોય છે. સીપીયુ ઇલેક્ટ્રિક સિગ્નલને ચિત્ર સ્વરૂપે બદલવાની સાથે સાથે તે માહિતીને સ્ટોર પણ કરે છે. માહિતીને પોતાના અંદર સાચવી રાખે છે, જેથી ભવિષ્યમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે કોમ્પ્યુટરની પેઢીનો અભ્યાસ કરીએ. પ્રથમ પેઢીનો સમયગાળો છે ઈસવીસન 1942થી 1955 સુધી. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરની અંદર પ્રોસેસર તરીકે વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થતો હતો અને સ્ટોરેજ ડિવાઇસ તરીકે પંચ કાર્ડનો ઉપયોગ થતો હતો. પ્રથમ પેઢીનું કોમ્પ્યુટર મશીન લેંગ્વેજ અથવા બાઇનરી લેંગ્વેજ સમજતું. હવે આપણે પ્રથમ પેઢીને થોડુંક ડિટેલ્સમાં સમજીએ. પ્રથમ પેઢીની શરૂઆત હમણાં જ આપણે જોઈ ગયા, તો કે ઈસવીસન 1942થી 1955 સુધીના સમયગાળામાં થઈ હતી. પ્રથમ પેઢીનું કોમ્પ્યુટર શેનું બનેલું હતું? તો કે વેક્યુમ ટ્યુબનું બનેલું હતું. એટલે વેક્યુમ ટ્યુબ જે છે એ કોમ્પ્યુટરના સીપીયુમાં વપરાતી. ત્યાર પછી જોઈએ તો સ્ટોરેજ ડિવાઇસ તરીકે શેનો ઉપયોગ થતો હતો? પંચ કાર્ડનો. કોમ્પ્યુટર જે છે એ મશીન લેંગ્વેજ અથવા તો બાઇનરી લેંગ્વેજ સમજતી. ત્યાર પછી જોઈએ તો આ જે પ્રથમ કોમ્પ્યુટર હતું એનો ઉપયોગ કઈ જગ્યાએ થતો? તો કે સંરક્ષણ અને વૈજ્ઞાનિક લોકો આનો ઉપયોગ કરતા. પ્રથમ પેઢીના કોમ્પ્યુટર્સના એક્ઝામ્પલ જોઈએ તો ઇનેક, યુનિવેક અને માર્ક વન હતા. ઘણીવાર આપણને તેના ફૂલ ફોર્મ પણ પૂછાતા હોય છે. ઇનેકનું ફૂલ ફોર્મ શું થશે? તો કે Electronic Numerical Integrator and Computer. યુનિવેકનું full form થશે Universal Automatic Computer. Mark One એ હાર્વર્ડ યુનિવર્સિટીમાં બનાવવામાં આવ્યું હતું, આથી તેને હાર્વર્ડ માર્ક વન પણ કહે છે. એકચ્યુઅલી નામ એનું માર્ક વન જ છે. પ્રથમ પેઢીનું કોમ્પ્યુટર ખૂબ જ મોટું હોવાને લીધે ખૂબ વધારે જગ્યા રોકતું હતું, વધુ ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરતું હતું અને આને લીધે ગરમીનું ઉત્પન્ન પણ વધારે થતું હતું. હવે આપણે બીજી પેઢીનો અભ્યાસ કરીએ. બીજી પેઢીનો સમયગાળો છે ઈસવીસન 1955થી 1965 સુધીનો. બીજી પેઢીના કોમ્પ્યુટરની અંદર બનાવટમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થતો હતો. આ ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી હતી વિલિયમ શોકલીએ. બીજી પેઢીના કોમ્પ્યુટરની અંદર સ્ટોરેજ ડિવાઇસ તરીકે મેગ્નેટિક કોર, મેગ્નેટિક ડિસ્કનો ઉપયોગ કે ટેપનો ઉપયોગ થતો હતો. મેગ્નેટિક ડિસ્ક પર આયર્ન ઓક્સાઇડનું પડ ચડાવવામાં આવતું હતું.
બીજી પેઢીનું computer assembly high level language સમજતું હતું, જેવી કે કોબોલ, ફોર્ટ્રેન, એગોલ વગેરે. આ ભાષાઓનું ફૂલ ફોર્મ આપણને પરીક્ષામાં પૂછાતું હોય છે, તો એ સમજી લઈએ. કોબોલનું ફૂલ ફોર્મ થશે કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ. ફોર્ટ્રેનનું ફૂલ ફોર્મ થશે ફોર્મ્યુલા ટ્રાન્સલેશન. એગોલ એટલે થશે એલ્ગોરિથમિક લેંગ્વેજ. બીજી પેઢીના કોમ્પ્યુટરનો ઉપયોગ કોમર્શિયલ હેતુ માટે થતો હતો, જેમ કે આઈબીએમ PDF 8, IBM 1401 વગેરે બીજી પેઢીના કોમ્પ્યુટરના એક્ઝામ્પલો છે. હવે આપણે ત્રીજી પેઢીનો અભ્યાસ કરશું. ત્રીજી પેઢીનો સમયગાળો છે ઈસવીસન 1965થી લઈ 1974 સુધીનો. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરની અંદર ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ થતો હતો, જેની શોધ જેક કિલ્બીએ કરી હતી. આ ઇન્ટિગ્રેટેડ સર્કિટ સિલિકોન અને જર્મેનિયમની બનેલી હોય છે. ત્રીજી પેઢીના સમયગાળામાં જ કીબોર્ડ અને માઉસનો ઉપયોગ શરૂ થયો. કીબોર્ડની શોધ ક્રિસ્ટોફર લેથમ શોલેસ કરી હતી, જ્યારે માઉસની શોધ ડોગલસ એન્જલબર્ટે કરી હતી. ત્રીજી પેઢીની અંદર રેમના ઉપયોગને કારણે મેગ્નેટિક ટેપ તથા ડિસ્કના સ્ટોરેજમાં વધારો થયો. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરની ઝડપ 100 નેનો સેકન્ડ હતી. ત્રીજી જ પેઢીની અંદર ચાલક પદ્ધતિ, રિયલ ટાઈમ શેરિંગ સિસ્ટમ પણ ઉપલબ્ધ થઈ. ત્રીજી પેઢીની અંદર ભાષા તરીકે હાઈ લેવલ લેંગ્વેજનો ઉપયોગ થતો હતો. એ જ સમયની અંદર મોનિટર પણ અસ્તિત્વમાં આવ્યો. ત્રીજા પેઢીના એક્ઝામ્પલ જોઈએ તો IBM 360, PDP 11, NCR 395 છે. હવે આપણે ચોથી પેઢીનો અભ્યાસ કરીએ, જેનો સમયગાળો છે ઈસવીસન 1975થી અત્યાર સુધીનો. ચોથી પેઢીની અંદર પ્રોસેસર તરીકે માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ થાય છે, જેવા કે એલએસઆઈ, વીએલએસઆઈ, યુએલએસઆઈ વગેરે. એલએસઆઈ એટલે લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, વીએલએસઆઈ એટલે very large scale integration, ULSI એટલે અલ્ટ્રા લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન. અત્યારનું લેટેસ્ટ પ્રોસેસર છે Intel Core i9. M I Hoff દ્વારા માઇક્રોપ્રોસેસરનો વિકાસ થવાથી વ્યક્તિગત કોમ્પ્યુટરનો વિકાસ થયો. ચોથા પેઢીના કોમ્પ્યુટરમાં સ્ટોરેજ ડિવાઇસ તરીકે સેમિકન્ડક્ટર મેમરીનો ઉપયોગ થાય છે. ચોથા પેઢીના કોમ્પ્યુટરની ઝડપ 10 પાઇકો સેકન્ડ છે. ચોથી પેઢીના કોમ્પ્યુટરની અંદર જ જીયુઆઈ એટલે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ અસ્તિત્વમાં આવ્યું. એમએસ ઓફિસની અંદર તમે મેનુ જુઓ છો કે કોઈ ચિત્ર જુઓ છો કે જેની ઉપર તમે ક્લિક કરીને કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્શન આપો છો, તો એ બધી વસ્તુ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ કહેવાય. ચોથી પેઢીના સમયગાળામાં જ MS DOS, MS window, Apple જેવી ઓપરેટિંગ સિસ્ટમનો વિકાસ થયો.
આ સમયગાળામાં કોમ્પ્યુટરની ભાષાઓ જેવી કે Pascal, ADA, COBOL 74, 410V વગેરે. પર્સનલ ઉપયોગ માટે લેવાતા કોમ્પ્યુટરો જેવા કે Intel 4004, Macintosh, IBM PC, Apple II, Cray જેવા કોમ્પ્યુટરો અસ્તિત્વમાં આવ્યા. હવે આપણે પાંચમી પેઢીનો અભ્યાસ કરીએ. પાંચમી પેઢીના કોમ્પ્યુટર બનાવવામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનું ઉદાહરણ છે સોફિયા રોબોટ, જે પોતાના પ્રમાણે સમજી અને બોલી શકે છે. પાંચમી પેઢીના કોમ્પ્યુટરો વધારે યુઝર ફ્રેન્ડલી છે. કોમ્પ્યુટરની પાંચમી પેઢીમાં ઇન્ટરનેટ, ઈમેલ તથા WWW એટલે કે વર્લ્ડ વાઇડ વેબનો વિકાસ થયો. તેમજ IBM notebook, YouTube, Google, Param 10,000, Cray, Pratyush વગેરેનો વિકાસ થયો.